અને એટલા માટે જ વૈષ્ણવી કુટુંબો તમે જોશો તો પ્રાચીન કાળથી જ મોટા મોટા કુટુંબો ભેગા રહેતા હોય, કારણ કે વૈષ્ણવી ભાવનાથી રહેતા હોય. આ અમારા વૈષ્ણવો છે, આવો અહોભાવ. એટલે આધ્યાત્મિકને કેન્દ્રમાં રાખી સામાજિક ઉત્થાન આપણા આચાર્યો કઈ રીતે કરે છે એ પુષ્ટિ માર્ગની આ બહુ મોટી દેન છે કે એક ધર્મને પરોવી સંસારમાં અને સંસારને કઈ રીતે અલૌકિક બનાવી લેવો એ કળા મહાપ્રભુજી આપણને શીખવે છે. તો ગોપેશ્વરજીને ઉદ્વેગ થયો, 3 દિવસ સુધી અન્ન જળનો ત્યાગ કરી દીધો. અરે વહુજી જતા રહ્યા, કેટલું ઠાકોરજીને લાલ લડાવતા હતા, હવે આવો સુખનો વિચાર કોણ કરશે? 3 દિવસ સુધી અન્ન જળ લીધું નહીં, શરીર કૃશ થઈ ગયું, બેભાન જેવી અવસ્થામાં થઈ ગયા. એટલામાં હરિરાય મહાપ્રભુજીના સેવક નિકટ આવ્યા ગોપેશ્વરજી પાસે એને કહેવા લાગ્યા, આ સમાચાર શું આપના દાદાભાઈ શ્રી હરિરાયજીને મળ્યા છે? ચોક્કસ મળ્યા હશે. એમણે કઈ પત્ર કે સંદેશો મોકલાવ્યો છે? અને જ્યારે આ કહ્યું ત્યારે જાણે કાન ખડા થઈ ગયા હોય ગોપેશ્વરજીના. અરે હા, લગભગ છેલ્લા 8-9 દિવસથી એમના પત્રો આવે છે. કારણ કે 6 દિવસ લીલા પત્રો આયા, 3 દિવસ લીલા કરે થયા, અન્નજળનો ત્યાગ કરેલો, લગભગ 9 જેવા પત્રો. અને મને સમય રહેતો નહીં સેવામાંથી, એટલે હું ગોખલામાં મુકાવી દીધો. કૃપાનાથ, મોટાઓની વાણીનો ક્યારેક તો આશ્રય કરીને જુઓ. એકવાર આપે પત્રો ખોલીને વાંચો તો ખરા કે શ્રી હરિરાયજી કયો સંદેશો મોકલાવે છે. અને જ્યાં વૈષ્ણવના મુખે આ વાત થઈ ત્યારે ગોપેશ્વરજીને થયું વાત તો સાચી છે. હૃદય એટલું દુઃખથી ખિન્ન હતું, પણ શ્રી હરિરાય મહાપ્રભુજીના પત્રો હતા અને એટલા માટે મનમાં એક આકર્ષણ જાગ્યું. તુરંત ગયા ગોપેશ્વરજી, ગોખલામાંથી પહેલો પત્ર પહેલા દિવસનો લીધો અને જ્યાં ખોલીને વાંચ્યો. એક એક શ્લોકો વાંચતા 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 બીજો પત્ર લીધો, પ્રભુના સુંદર સ્વરૂપોનું વર્ણન વાંચ્યું. એક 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 પત્રો તમે જયારે શિક્ષાપત્રના વાંચો છો, કેવી અદ્ભુત, કેવી અલૌકિક વાતો એમાં સમાયેલી છે. એમ કરતા કરતા નવે નવ પત્રો વાંચ્યા. અને જ્યાં નવે પત્રો વાંચ્યા ત્યાં તો એકદમથી શોક નિવૃત્ત થઈ ગયો, ભગવત બુદ્ધિ જાગૃત થઈ ગઈ, ચિત્ત ઠાકોરજીમાં જતું રહ્યું. અને હવે તો પ્રતીક્ષા કરે, ફરી પત્ર ક્યારે આવે, ફરી પત્ર ક્યારે આવે. અને એમ કરતા કરતા 41 દિવસ સુધી પત્રો આવ્યા. એક એક પત્રને લઈ અને ગોપેશ્વરજીને થયું કે આટલી સુંદર વાતો, આવા સુંદર ઉપદેશો, આવી સુંદર શિક્ષા એમાં છે, આના પર તો વ્યાખ્યાઓ લખવી જોઈએ. અને સ્વયં ગોપેશ્વરજીએ એક એક શ્લોક ઉપર ટીકા લખી. એટલે તમે શિક્ષાપત્રના પુસ્તકમાં જોશો ને તો ઘણા પુસ્તકમાં એમ લખ્યું હશે, બડે શિક્ષાપત્ર.
આપણા કે શિક્ષાપત્ર તો બરાબર છે, પણ આ બડે શિક્ષાપત્ર એવું ગ્રંથનું નામ કેમ? તો કે જે ગ્રંથમાં હરિરાયજીના શ્લોકો ઉપર ગોપેશ્વરજીની ટીકા સમાયેલી હોય અને ટીકા સાથેનું શિક્ષાપત્ર હોય એને કહેવાય બડે શિક્ષાપત્ર. અને એટલા માટે ઘણા ગ્રંથોમાં શિક્ષાપત્રના ગ્રંથ ઉપર લખ્યું હોય છે બડે શિક્ષાપત્ર, એટલે એમાં ગોપેશ્વરજીએ કરેલી વ્યાખ્યા એ પુસ્તકમાં સમાયેલી હોય છે. 41 દિવસ વાંચન કરી, કારણ કે એમ કહેવાય 6 દિવસ પછી પત્રો 9 દિવસ થયા, એટલે જ પછીના પત્રમાં એમ લખ્યું છે, કારણ કે 10મા દિવસથી શરૂ કર્યું. અને ગૃહભંગ સમાચાર સુતાહ એવું જ્યારે છઠ્ઠા સાતમા શિક્ષાપત્રમાં આવ્યું કે ગૃહભંગના મેં સમાચાર સાંભળ્યા, એમ શ્રી હરિરાયજી લખ્યું છે. અને એનાથી પ્રમાણિત થાય છે કે 6 પત્રો આવી ગયેલા અને પછી જ્યારે સમાચાર મળ્યા ત્યારે 7મા પત્રમાં પહેલા શ્લોકમાં શ્રી હરિરાયજી લખે છે કે મને સમાચાર મળ્યા કે આપનું ગૃહભંગ થયું છે. અને પછી શ્રી હરિરાયજી એ પત્રોના એક પછી એક સમાધાન એ પત્રોમાં આપી રહ્યા છે. તો આવા શિક્ષાપત્ર જેમાં અનેક અનેક પ્રકારથી ઉપદેશ, સંદેશ, આદેશ અનેક પ્રકારથી સમજાવ્યા છે. અને શિક્ષાપત્રને જો એક વ્યાખ્યામાં આપણે વાત કરીએ તો વિષાદથી પ્રસાદ સુધીની કથા એમાં છે. પ્રાય આપણા જેટલા પણ હિન્દુ ધર્મના ધર્મગ્રંથો તમે જુઓ તો વિષાદથી જ શરૂઆત થઈ હોય. તમે વાલ્મીકી રામાયણ જુઓ તો ક્રૌંચ પક્ષીને મરેલો જોઈ અને વાલ્મીકીજીને જે ઉદ્વેગ થયો, જે વિષાદ પેદા થયો, અરે આ મરી ગયું ને એકલું પક્ષી કેવું ઝૂરી રહ્યું છે, આનું શું થશે? અને એનું દુઃખ જોઈ એમને રામચરિત્ર યાદ આવ્યું કે જ્યારે સીતાજીનું હરણ થઈ જાય અને ભગવાન રામ જે એકલા વિહવળ થઈ રહ્યા છે. અને છેક રામાજુ મહાપુરુષોની વાત કે લૌકિક દુઃખ જોઈને પણ સ્મરણ તો અલૌકિકનું જ થાય છે. આપણે તો અલૌકિકનો વિચાર કરીને પણ એમાં પણ લૌકિકતા ગોતી લઈએ છીએ. પણ શિક્ષાપત્ર એ કળા શીખવાડે છે કે સંસારનું દુઃખ જોઈને પણ તમને ભગવદ વિરહના દુઃખનું સ્મરણ થશે કે આવું જ્યારે યશોદાજી સાથે થયું કે લાલન છોડીને જતા રહ્યા, જ્યારે ગોપીઓ સાથે થયું, મહાપ્રભુજી સ્વયં નિરોધ લક્ષણ ગ્રંથમાં કહે છે, યચ્ચ દુઃખમ યશોદાયા નંદાદિનાંચ ગોકુલે ગોપિકાનામ તો યદ દુઃખમ તદ દુઃખમ શાન મમ ક્વચિત. દુઃખ માંગે છે, પણ કેવું? સાધારણ સંસારિક નહીં. દુઃખ આપો તો એવું મોટું દુઃખ આપો કે જે સંસારથી પર હોય. જો ભગવાન પાસે દુઃખ માંગો તો પછી દુઃખે એવું મોટું માંગો, નાની વસ્તુની યાચના ન કરો. લૌકિક માંગો તો એવું લૌકિક માંગો જે તમારો અલૌકિક સાધી દે. યચ્ચ દુઃખમ યશોદાયા, યશોદાજીને જે દુઃખ આપ્યું ને પ્રભુ, એવું દુઃખ મને આપ.
વિચાર કરો, એ તો પ્રભુના વિયોગનું દુઃખ તો યશોદા જ સહન કરી શકે, સાધારણ જીવની તો તાકાત નથી. એક વસ્તુ યાદ રાખજો, દુઃખની સમાપ્તિ સુખથી ક્યારે થતી નથી હોતી. કોઈ એમ વિચાર કરે કે મને દુઃખ છે તો સુખ મળી જશે તો દુઃખ સુખ સમાપ્ત થઈ જશે, ના, એ જ સુખ થોડા દિવસમાં દુઃખરૂપ થઈ જશે. એક વસ્તુ હંમેશા યાદ રાખજો, જે શિક્ષાપત્રના સાર રૂપે છે, દુઃખ દુઃખથી સમાપ્ત નથી, સુખથી સમાપ્ત નથી થતું. તમારું લૌકિક દુઃખ સમાપ્ત થશે તમારા અલૌકિક સાચા દુઃખના સ્મરણથી. જે દિવસે યશોદાજીને ગોપીજનો જેવા દુઃખનો અનુભવ થશે એ જ ક્ષણે સંસારના દુઃખો તુચ્છ લાગવા મળશે, સમાપ્ત થઈ જશે. તમે એમ વિચારો કે દુઃખ સુખથી સમાપ્ત થાય, ક્યારેય નહીં, કારણ કે એ જ સુખ થોડા દિવસમાં દુઃખરૂપ હોય છે. મોટા દુઃખના અનુભવથી નાનું દુઃખ ખતમ થશે. નાનું દુઃખ એટલે લૌકિક દુઃખ અને મોટું દુઃખ એટલે અલૌકિક દુઃખ, આધિદૈવિક દુઃખ. યચ્ચદ દુઃખમ યશોદાયા નંદાદિનાંચ ગોકુલે ગોપિકાનામ તુ યદ દુઃખમ તદ દુઃખમ શાન મમ ક્વચિત. એવું દુઃખ મને ક્યારે થાય? વિચાર તો કરો, માંગ પણ કેવી હોય અને આ માંગવાનો વિચાર પણ કોને આવે? આપણને તો સ્વપ્ને ખ્યાલ ના આવે કે દુઃખે મંગાય. આવા દુઃખમાં એ પરમ સુખ છુપાયેલું છે. એ તો મહાપ્રભુજી જેવા આચાર્યો જ સમજી શકે છે કે આ દુઃખમાં જે સુખ છે ને, એવું સંસારના કોઈ સુખમાં એવું સુખ નથી. તો ત્યાં જ્યારે ચર્ચા થઈ, જે વાત કરી રહ્યો હતો, શિક્ષાપત્ર એવું છે, અદ્ભુત ગ્રંથ છે જે પરમ દુઃખનો અનુભવ કરાવે છે. તો વાલ્મીકી જીને પણ વિષાદ, યા અર્જુનને ગીતાજીમાં તમે જુઓ તો પણ વિષાદ. યુદ્ધ કેમ લડું, સ્વજનો સામે ઊભા છે, કેમ મારીશ? અને વિષાદમાંથી પ્રસાદ રૂપે પ્રભુની વાણી પ્રગટ થઈ, ભગવદ્ ગીતા આપણને મળે. તમે ભાગવતજી જુઓ તો વ્યાસજીને વિષાદ છે, આટલા ગ્રંથો રચ્યા પણ હજી આનંદ કેમ નથી, પ્રસન્નતા જીવમાં કેમ નથી પ્રગટ થતી? અને ત્યારે નારદજી પધારે છે અને ભાગવતજીનો ઉપદેશ કરે છે અને ભાગવતજીની રચના થાય છે. એમ જ શિક્ષાપત્રમાં પણ ગોપેશ્વરજીનો વિષાદ છે અને વિષાદમાંથી પ્રસાદ રૂપે શિક્ષાપત્ર આપણને મળ્યું છે. આ 41 શિક્ષાપત્રો 633 શ્લોકોમાં, કુલ આ શ્લોકોની ગણના કરીએ તો 5 શ્લોકોનો પણ એક પત્ર છે ને 35 શ્લોકોનો પણ પત્ર છે.
શ્રી હરિરાય મહાપ્રભુજીની આ વાણી છે અને મહાપુરુષોની વાણી ત્રિકાલા બાધિત હોય છે. કોઈ એમ વિચાર કરે કે એ સમયે આટલા વર્ષો પહેલા હરિરાયજીએ એમના ભાઈને લખ્યું તો આપણું વાંચવાથી આજે શું થશે? ના, ભગવદ વાણી અથવા મહાપુરુષોની વાણી ત્રણેય કાલમાં સટીક હોય છે, સત્ય હોય છે. આજે પણ આ દરેક પત્રો તમે વાંચો તો હું તો મારો અંગત અનુભવ કહું અને તમે તમારો અનુભવ કરી શકો છો કે જ્યારે પણ એ પત્રને બહુ જ ભાવ સાથે અને એ રીતે વાંચો જાણે શિક્ષાપત્રમાં હરિરાયજી મને પત્રો લખી રહ્યા છે. જ્યારે કોઈ પણ ગ્રંથ બીજા માટે લખાયો આવું વિચાર કરીને વાંચીએ ને તો એની અસર નથી થતી. ષોડશ ગ્રંથમાં પણ એક એક ગ્રંથ વાંચો ત્યારે એમ લખો કે આ કોઈ નરહરી સંન્યાસીને કે બુલા મિશ્રને કે એને નથી લખ્યો, મહાપ્રભુજી આ ગ્રંથ મારા માટે લખ્યો છે. એ રીતે જ્યારે એક એક ગ્રંથોને વાંચશો ને ત્યારે ગ્રંથોનો પ્રભાવ તમારા જીવનમાં લાગવા માંડશે. પણ આ બીજા માટે છે એવું વિચાર કરશો તો તમને નહીં સ્પર્શે. શિક્ષાપત્રને ખોલો ત્યારે એક એક પત્ર એ રીતે વાંચો કે હરિરાયજી મને લખી રહ્યા છે, આ મારા માટે લખેલો પત્ર છે. અને પત્રની પણ એક પ્રકારની અદ્ભુત રચનાઓ માનવામાં આવી છે. પત્રની આપણે ત્યાં એક પરંપરા છે અને પાછળથી પણ કેટલાય વિચારકો ને કેટલાય મહાપુરુષો, કેટલાય સમાજ સુધારકો એમના પત્રો આજે પણ સંકલિત કરીને રાખવામાં આવે છે અને એ પત્રો દ્વારા એમની જીવન દર્શનની વિવેચનાઓ કરવામાં આવે છે. એમ જ શરૂઆત જોવા જાઓ તો શ્રી હરિરાય મહાપ્રભુજીથી થઈ છે આ પત્ર સાહિત્યની, કે આ પ્રકારથી પત્રો લખી અને પત્ર સાહિત્ય રૂપે પ્રાપ્ત થાય, પત્ર ગ્રંથ રૂપે પ્રાપ્ત થાય. વિચાર કરો, એ બે ભાઈઓનો સંબંધ પણ એ વલ્લભ કુલમાં કેવો અલૌકિક હશે. આ વલ્લભકુલ કેવું અલૌકિક છે, એમનું લૌકિક પણ કેવું અલૌકિક છે, એ એમના પત્ર વ્યવહારથી આપણને ખબર પડે. સાધારણ વ્યક્તિ પત્ર લખ્યું હોય તો કેવલ ઘરની અંતર ખબર અંતર જ હોય, આવી ભગવત ચર્ચા ના હોય. પણ અમારે ત્યાં વલ્લભકુલમાં આજે પણ જ્યારે કોઈને કોઈ વાત કહેવામાં આવે ત્યારે એ અમારા ભાઈ છે, પુત્ર છે કે દીકરા છે એ રીતે ન જોવાય, એ વલ્લભકુલના આચાર્ય છે, શ્રી મહાપ્રભુજીનો અંશ છે, શ્રી વલ્લભ એમની અંદર બિરાજે છે, એવો ભાવ રાખી અને કોઈ વાત કરાતી હોય છે. આજે પણ એ વિવેક, આજે પણ તમે પવિત્ર બારસ આદિમાં જુઓ તો ભલે વડીલ આચાર્ય હોય, નાના બાળક હોય વલ્લભકુલ, એમને પવિત્ર ધરાવીને વંદન કરે, કારણ કે આ પણ એક વલ્લભનું સ્વરૂપ છે. એવો અહોભાવ આજે પણ રાખવામાં આવે છે.
તો આ આપણી દિવ્ય પરંપરાઓ છે. અને જે લોકો પોતાની પરંપરાને ભૂલી જાય છે ને ભૂતકાળને ભૂલી જાય છે, એમનું ભવિષ્ય બહુ અંધકારમય હોય છે. ભવિષ્યને ઉજળું બનાવવા માટે ભૂતકાળ તરફ એક નજર રાખવી બહુ જરૂરી છે, કારણ કે એ દિવ્યતા અને ભવ્યતાને જોતા રહેશો તો ભવિષ્યને ભવ્ય બનાવશો, નહીં તો હીનતાનો ભાવ હૃદયમાં પ્રવેશ કરી જશે અને પછી ભવિષ્ય અંધકારમય થઈ જશે. પુષ્ટિ માર્ગનો ભૂતકાળ એટલો બધો ભવ્ય હતો અને એટલા માટે આશ્વાસનથી કહી શકાય, એક વિશ્વાસથી કહી શકાય કે એનું ભવિષ્ય પણ એવું જ ઉજળું છે. કારણ કે આવી દિવ્ય પરંપરાઓ આપણી પાસે છે, આવા દિવ્ય ઉદાહરણો આપણી પાસે છે, આવા દિવ્ય આચાર્યો આપણી પાસે છે કે આજે પણ એમની તરફ દ્રષ્ટિ કરીએ અને એમના કેવલ ગ્રંથોનો, એમના જીવન ચરિત્રનો વિચાર કરીએ તોય આપણા સમસ્ત દુઃખો સમાપ્ત થઈ જાય, આપણા જીવનમાં અલૌકિકતાનો સંચાર થઈ જાય. એવા એવા ઘટનાઓ, એક એક આચાર્યો, તમે સાતે લાલજીના જીવન ચરિત્રનું દર્શન કરો, એક એક ઘટનાઓ એમના જીવનને જુઓ, કેવું સમર્પણ એમનું છે, કેવી સેવામાં રુચિ છે એમની. આ એક એક જીવન ચરિત્ર જેમ જેમ પ્રસંગો નીકળશે આપણે ચર્ચા કરતા જઈશું. શ્રી હરિરાય મહાપ્રભુજી લખેલા 41 શિક્ષાપત્રોનું સંકલન કરી અને 41 પત્ર રૂપે પ્રાપ્ત થયા. શિક્ષાપત્ર અનેક પ્રકારથી એની ચર્ચાઓ આપણે ત્યાં પુષ્ટિ માર્ગમાં કરવામાં આવી, પણ જો સંક્ષિપ્તમાં, કારણ કે સાર રૂપે આપણે લેવાનું છે, તો વિચાર કરીએ કે શિક્ષાપત્રનું ફલ શું? કોઈ પણ ગ્રંથ જ્યારે પઠન પાઠન કરતા હોય ત્યારે વિચાર થાય કે આ વાંચન કરીએ, આનો અધ્યયન કરીએ તો આનાથી ફળ શું મળશે? 5 ફળની જેમ ભાગવતજીમાં ચર્ચા છે, એમ જો શિક્ષાપત્રના 5 ફળની ચર્ચા કરું તો શિક્ષાપત્રનું પહેલું ફળ, ચિત્તમાંથી લૌકિકતાનો સંપૂર્ણ નાશ થઈ જાય. જો શિક્ષાપત્રનું સાચા હૃદયથી પઠન કરો તો તમારા મનમાં રહેલી લૌકિકતાનો નાશ થઈ જશે અને અલૌકિકતાનો સંચાર થઈ જશે. શિક્ષાપત્રમાં જ હરિરાય મહાપ્રભુજી ક્યાંક આજ્ઞા કરે છે શિક્ષાપત્ર લખતા જ કે જેમ અગ્નિ ઉપર જલ ચઢાવવામાં આવે, તમે અગ્નિ પર પાણી નાખો તો અગ્નિ બુઝાઈ જાય, પણ એ જ પાણીને પાત્રમાં ભરીને અગ્નિ ઉપર મૂકો તો અગ્નિ પાણીને બાળી નાખે. એમ જ આ ભગવત ભાવ છે અગ્નિ. સંસારની લૌકિક કામનાઓ લઈને અગ્નિમાં નાખવા જશો તો તમારો ભગવત ભાવ બુઝાઈ જશે, પણ તમારી લૌકિકતા લઈને પણ સત્સંગના પાત્રમાં મૂકશો ને તો આ ભગવત ભાવનો અગ્નિ તમારી લૌકિકતાને બાળી નાખશે. એમ જ શિક્ષાપત્રનું પઠન લૌકિકતાનો નાશ કરે છે. ભગવત પ્રાપ્તિમાં કોઈ બાધક તત્વ હોય તો આપણા મનમાં રહેલા લૌકિક ભાવો છે. એ જ્યારે સમાપ્ત થઈ જાય ને, દુનિયા બદલવાની કોશિશ ન કરો, ભગવાન ક્યારે બોલે એની ચિંતા અને એની ઈચ્છા મૂકી દો, એક જ ભાવના રાખો, પ્રભુ મારી લૌકિકતાનો નાશ કર.
મારા સંસારનો નહીં, મારા મનમાં રહેલી લૌકિકતાનો. કારણ કે સંસારની કોઈ વસ્તુમાં થોડી સિક્કા માર્યા છે કે આ લૌકિક ને આ લૌકિક ને આ લૌકિક ને, કોઈ એમાં થોડી એવા સિક્કાઓ લખેલા હોય છે. આપણો એ વસ્તુ અને વ્યક્તિ તરફ જોવાનો દ્રષ્ટિકોણ નક્કી કરે છે કે આપણે એને લૌકિક બનાવ્યું કે અલૌકિક બનાવ્યું. ભોગવવાની ઈચ્છા થઈ એટલે લૌકિક, ભોગ ધરવાની ઈચ્છા થઈ તો એ જ વસ્તુ અલૌકિક. સ્વીકારવાની ઈચ્છા તો લૌકિક અને સમર્પણ કરવાની ઈચ્છા તો એ જ અલૌકિક. કોઈ વસ્તુ લૌકિક અલૌકિક હોતી નથી. આપણે એનો વિનિયોગ કઈ રીતે કરીએ છે એના પરથી એ લૌકિક કે અલૌકિક નક્કી થાય છે. અને એટલા માટે પહેલું ફળ લૌકિકતાનો નાશ અને અલૌકિકતાનો સંચાર. વિચાર કરો, આ આંખોમાં વૈષ્ણવતા વસી જાય અને પછી બધે જ વૈષ્ણવી ભાવનાથી સંસારને જો જોવા લાગીએ તો કેવો સંસાર સુંદર બની જાય. આ બદસુરત ત્યારે જ લાગે છે જ્યારે આપણી આંખોમાં લૌકિકતા હોય છે, રાગ, દ્વેષ, ઉદ્વેગ આ બધું હોય છે. અને એટલા માટે પરમ અલૌકિકતાનો સંચાર થવો. બીજું ફળ કયું? ભગવત ભાવની અભિવૃદ્ધિ થાય. શિક્ષાપત્રના વાંચન માત્રથી હૃદયમાં રહેલો ભગવત ભાવ પ્રજ્વલિત થાય, જીવ ભાવાત્મક બની જાય. અત્યારે આપણે બહુ બૌદ્ધિક છીએ અને બૌદ્ધિક હોવાને કારણે દરેક વસ્તુને જોખવા બેસી જઈએ અથવા માપવા બેસી જઈએ, દરેકની કસોટી કરવા બેસી જઈએ ઘસી ઘસીને. અને એટલે એમ થાય કે 99 નક્કામાં એ જ વ્યક્તિ કામનો. ક્યાંક ચકાસી ચકાસીને આપણે જ એકલા થતા જઈએ છીએ. આ ચકાસવાની વૃત્તિ જ આપણને એકલા પાડે છે. લોકો હંમેશા બસ એ જ રહે કે આ ખરાબ ને પેલો ખરાબ ને ફલાણો ખરાબ ને આ કામમાં ના આવ્યો. બધાને આ રીતે ઝોંકવા જશો તમે જ એકલા થઈ જશો. માપવાની નહીં, પામવાની વૃત્તિથી જીવો. કેમ કરીને બધાને પામી શકાય તો ભગવત ભાવની અભિવૃદ્ધિ. હૃદયમાં ભાવ જાગશે તો આપમેળે ભાવાત્મક જગત લાગશે. ત્રીજું ફળ કયું? તીસરું ફળ કયું? સત્સંગમાં અભિરુચિ પ્રગટ થાય શિક્ષાપત્રના વાંચનથી. કારણ કે સત્સંગની રુચિ આ પહેલું ડગલું છે પર પ્રભુ તરફ જવા માટે. જેને ભગવત સત્સંગમાં રુચિ નથી, ભગવત ગુણગાનમાં રુચિ નથી, ભગવત કથામાં રુચિ નથી, જેને વૈષ્ણવ જોડે ફાવતું નથી, ઠાકોરજીને એની જોડે ફાવતું નથી. સીધી સાદી ભાષામાં કહું, જેને વૈષ્ણવ જોડે ન ફાવે સમજી લેવું કે ઠાકોરજીને આની જોડે ફાવતું નથી. સત્સંગમાં અભિરુચિ પ્રગટ, ચિત્ત અંતઃકરણ જેટલું પવિત્ર થશે ને એટલી ભગવત કથામાં આસક્તિ જાગૃત થશે. ચોથું કહ્યું, શિક્ષાપત્રના વાંચનથી ભગવત સેવામાં તત્પરતા વધશે.
ઠાકોરજીની સેવામાં રુચિ વધશે, ઉત્સાહની અભિવૃદ્ધિ થશે. ક્યારે મારા ઘરે ઠાકોરજીની સેવા બિરાજમાન થાય, ક્યારે હું એમને આમ શૃંગાર કરું, આવા ભોગ ધરું, આવા લાલ લડાવું. એક વ્રજભક્તો જેવો ભાવ જાગશે, આપમેળે ભગવત સેવામાં અભિરુચિ જાગશે. પ્રભુની નિકટ બેસવાની ઈચ્છા નથી થતી એ જ પ્રમાણ આપે છે કે હજી મારું અંતઃકરણ બહુ જ દૂષિત છે, હજી એ પવિત્ર નથી થયું. પવિત્ર થાય તો પ્રભુની નિકટતા વગર રહેવાય નહીં. અને પાંચમું ફળ જો કહું તો હૃદયમાં અલૌકિક આનંદની જાગૃતિ થાય. શિક્ષાપત્રના વાંચનથી હૃદયમાં અલૌકિક આનંદ પ્રગટ થશે, અને એવો આનંદ જેને સંસારની કોઈ વિપરીતતા દબાવી નહીં શકે. કારણ કે અત્યારે આપણે સુખ હોય છે અને સુખ વિપરીત સંજોગોમાં દુઃખમાં પરિણમિત થઈ જાય છે. પરિસ્થિતિ આધીન છે સુખ, અને સ્વરૂપ આધીન છે એ આનંદ છે. અને આનંદરૂપ જીવ છે પરમાત્મા, આનંદ માત્ર કરપાદ મુખોદરાદિ છે. અને એટલા માટે શિક્ષાપત્રના અધ્યયનથી, વાંચનથી, પઠનથી, શ્રવણથી અલૌકિક આનંદની અભિવૃદ્ધિ થશે હૃદયમાં. એવો આનંદ વ્યાપશે કે જ્યાં છો, જેવા સંજોગમાં છો, જેવા વ્યક્તિ અને વસ્તુની વચ્ચે રહો છો, પછી દુનિયાને બદલવાની ચિંતા મટી જશે. તમે પોતાના નિજ આનંદમાં જ તૃપ્ત બની જશો. કારણ કે જે પોતાના આનંદથી તૃપ્ત થયો નથી એને દુનિયાની કોઈ પણ વસ્તુ તૃપ્તિ આપી શકતી નથી. વૈષ્ણવતાનો ઓડકાર જેને આવી જાય ને એને કોઈ વ્યક્તિની પરાધીનતા ન રહે. હું વૈષ્ણવ છું, હું ઠાકોરજીનો છું, પ્રભુને સમર્પિત થયો છું, એ વાતની ખુશી જ્યારે જીવનમાં આવે ને ત્યારે કોણે સાથ આપ્યો, કોણ મળ્યા, કોણે લીધું, કોણ લઈ ગયું, કોણે આપ્યું, એ બધી ચિંતા મટી જાય. જેને મોટું પામી લીધું એને તુચ્છનો વિચાર આવતો નથી. આપણે મોટું ચૂકી ગયા છીએ એટલે નાના નાનામાં એવા અટવાઈએ છે કે જે મોટું મેળવવા આવ્યા હતા એનો તો વિચારે નથી કરતા. મહાપ્રભુજી કહે, અરે તમે તો પ્રભુના છો, તમે તો સાક્ષાત પ્રભુ મેળવવા આવ્યા છો, એનો આનંદ લેવા આવ્યા છો. પુષ્ટિ કાયેન નિશ્ચય, પ્રભુના શ્રીઅંગની સૃષ્ટિ છો, સાક્ષાત પ્રભુને પામવાના સમર્થ થઈને તમે આવ્યા છો. પણ એ ભૂલી ગયા એટલે નાના નાનામાં અટવાઈ ગયા. મહાપ્રભુજી એ જ કહે કે તમને તો રાજમાર્ગ મળ્યો છે, ગલી ખાંચામાં શોર્ટકટો ગોતવા ન જાઓ, આ રાજમાર્ગ પર પુષ્ટિ પથ પર ચાલતા જાઓ, નિશ્ચિત સામે શ્રીનાથજી બાબા તમારી પ્રતીક્ષા કરતા તમને મળશે. તો આ પાંચ ફળની પણ ચર્ચા કરી શકાય. શિક્ષાપત્રમાં જો પ્રવેશ કરું, કારણ કે 3 જ દિવસમાં બધા શિક્ષાપત્રને, પહેલું શિક્ષાપત્ર એ આખા 41 પત્રોના સાર રૂપ છે, ચાવી રૂપ છે. અને જો ચાવી હાથમાં આવે, જેમ મોટું મકાન હોય, એનાથી નાનો એનો ઓરડો હોય, એનાથી નાનો એનો દરવાજો હોય, એનાથી નાનો એની સાંકળ હોય, એનાથી નાનું એનું તાળું હોય, એનાથી નાની એની ચાવી હોય. પણ ચાપડી આપણા હાથમાં હોય તો શું કહીએ? મકાન આપણી પાસે છે. એક ચાવી આપણી પાસે હોય તો આપણે કહીએ મકાન આપણી પાસે છે. તો એમ આ ચાવી છે પહેલું શિક્ષાપત્ર. 10 કર્તવ્યોની ચર્ચા પુષ્ટિ માર્ગી વૈષ્ણવની કરી છે કે આપણા શું કર્તવ્યો છે, પુષ્ટિ માર્ગી વૈષ્ણવના શું લક્ષણો છે, બીજા કરતા એક પુષ્ટિ માર્ગી વૈષ્ણવ કઈ રીતે જુદો પડે છે, એની વૃત્તિ પ્રવૃત્તિ, એની વાણી વિચાર કેવા હોવા જોઈએ, એનું વર્ણન આ પ્રથમ શિક્ષાપત્રમાં શ્રી હરિરાયજી મહાપ્રભુજીએ કર્યું. આવો આ પ્રથમ શ્લોકનું, પહેલા બે શ્લોકોનું આપણે ગાન કરીએ અને પછી રસ દર્શન કરીશું. બોલો શ્રી હરિરાય મહાપ્રભુજી કી જય. સદોદ્વિગ્ન મનઃ કૃષ્ણ દર્શને ક્લિષ્ટ માનસ લૌકિકમ વૈદિકમ ચાપી કાર્યમ કુર્વન્ન નાસ્થયા નિરુદ્ધ વચનો વાક્યમ આવશ્યકમ
મુદાહરમ
મનસા ભાવયે નિત્યમ લીલા સર્વાક્રમાગતા. અદ્ભુત વાત શ્રી હરિરાય મહાપ્રભુજી કરે છે. શરૂઆત જ ઉદ્વેગ શબ્દ, સદોદ્વિગ્ન, સદા શબ્દથી કરી અને ઉદ્વેગ શબ્દ આવ્યો. ઉદ્વેગને પણ પ્રતિબંધ શ્રી મહાપ્રભુજી પણ ષોડશ ગ્રંથમાં કહ્યો છે. ઉદ્વેગ પ્રતિબંધો વા ભોગો વા સ્યાત. આ ત્રણ પ્રતિબંધ કયા છે: ઉદ્વેગ, પ્રતિબંધ અને ભોગ. આ સેવામાં બાધક છે એમ સેવાફલ નામના ગ્રંથમાં શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે. ઉદ્વેગ પણ અનેક પ્રકારના છે. સદોદ્વેગ એટલે કે જેનું મન સદાય અહમતા મમતાને કારણે સાંસારિક પ્રવૃત્તિમાં ઉદ્વેગિત રહે છે. જો એમ આખા ભક્તના લક્ષણ આપ્યા છે કે પુષ્ટિ માર્ગી ભક્ત કેવો હોય, આ શિક્ષાપત્રનો અધિકારી કેવો હોય, મહાપ્રભુજીનો સેવક કેવો હોય. દસે દસ કર્તવ્યોની ચર્ચા 24 શ્લોકમાં પ્રથમ શિક્ષાપત્રમાં હરિરાયજી કરે છે. સંક્ષિપ્તમાં પણ પાછળથી ચર્ચા કરીશ, પણ થોડાક જો શબ્દોના ચર્ચા કરીએ. સદોદ્વિગ્ન મનઃ કૃષ્ણ.
જેનું મન અહમતા મમતાને કારણે સદાય સંસારમાં ઉદ્વેગિત રહેતું હોય. જે ભગવદીય છે એને સંસારમાં બહુ ફાવતું નથી, સાંસારિક વ્યવહારમાં બહુ રુચિ થતી નથી, લૌકિક પદાર્થોમાં એને આસક્તિ નથી, એનું મન ઉદ્વેગિત થઈ જાય. નારાયણદાસની વાર્તા જુઓ ને, સવારે પથારીમાંથી ઊભા થાય ને આજુબાજુ રત્નોના ઢગલા પડ્યા હોય. એટલે એમની ભત્રીજી ઘરે રહેવા આવી હોય ને એટલું બોલે, નારાયણદાસ જુઓ ને આ બગાડ પડ્યો છે એને ચોખ્ખું કરી નાખ, આમાં ગોબર લીપી દે અને કચરો કાઢે, અને થોડી વારમાં તો એ જ રત્નો કચરા બની જાય, ધૂળ બની જાય. બહાર કાઢે ને એની ઉપર ગોબર લીપી દે, કારણ કે જેનાથી મન બગડે ને એ બધું કચરો જ છે. જેનાથી ઉત્તમ વિચારો અધમ બની જાય એ બધો બગાડ જ છે. જેમ તમારા વ્હાઈટ શર્ટ હોય ને એમાં કંઈક દાગો પડે તો એ કચરાએ આખો શર્ટ બગાડી દીધો, એમ જ કહીએ ને. એમ જેનાથી મન બગડે એને જીવનમાં સ્વીકાર કેમ કરી શકાય? લાભ બુદ્ધિને દેખાય છે, પણ જે બુદ્ધિને લાભ દેખાય એ બધું કલ્યાણકારી જ હોય એ જરૂરી નથી. હાથમાં આવેલું બધું ફાયદાકારક જ છે એવી ગેરસમજમાં ન રહેતા. ઘણીવાર હાથમાં એવું આવી જાય છે કે એને કારણે જીવનનું પતન થઈ જાય છે. ઘણીવાર આપણા ભાગમાં એવું આવી જાય છે કે આપણા ભાગ્યને બગાડી નાખે છે. એટલે ક્યાંક ભાગમાં વધારે મળી ગયું, બીજાનું મળી ગયું, ફાયદાનું મળી ગયું, ફ્રીમાં મળી ગયું, એટલે એમને સમજતા કે તમે ભાગ્યશાળી છો. ક્યાંક એ દુર્ભાગ્યનું કારણ ન બની જાય એના માટે માણસે સતત સાવધાન રહેવું. હું તો હંમેશા વૈષ્ણવને કહું, બે વસ્તુ શીખી જાઓ, એક હા પાડતા અને બીજી ના પાડતા. ક્યારે ને કોની આગળ પાડવી એટલી સમજ હોવી જોઈએ. બીજા બધા ધર્મગ્રંથોનો સાર આવી જશે. વૈષ્ણવને આ બે વિવેક હોવા જોઈએ, ક્યાં હા પાડવું અને ક્યાં ના પાડવું. આ બે જગ્યા સમજી જાય ને, બે ક્યાં વૈષ્ણવે કોની આગળ કઈ વસ્તુની હા પાડવી. જેને કારણે, જેને મેળવવાથી પ્રભુથી દૂર થવાતું હોય એ નુકસાનકારક જ છે વૈષ્ણવ.